નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Rupesh Patel. આજના વિડીયોની અંદર આપણે કપાસના ભાવને અસર કરતા આવ્યા છે સારા સમાચાર સાથે ન્યૂયોર્ક અને એમસેક્સ વાયદામાં સતત ત્રીજા દિવસે તેજી તરફ વલણ અને કપાસના ભાવ 1800થી ઉપર જવાની પૂરી શક્યતાઓ છે, તે બધી જ માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો મિત્રો, કપાસમાં સતત તેજી જોવા મળી રહી છે. આજે કપાસની આવકો દેશભરમાંથી 1 લાખ ઘાસડીની અંદર થઈ ગઈ હતી. તેમાં ભાવની વાત કરીએ તો સતત ત્રીજા દિવસે 20થી 30 રૂપિયા વધીને તેની ક્વોલિટી મુજબ 1450થી લઈને 1665 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા હતા. તુર્કી અત્યારે ભારત પાસેથી યાનની મોટી માત્રામાં ખરીદી કરી રહ્યું છે. ત્યારબાદ યુરોપ અને અમેરિકામાં પણ માંગ હોવાના કારણે અત્યારે ભારતમાંથી મોટી માત્રામાં યાનની માંગ થઈ રહી છે. એટલે તુર્કી અને યુરોપ અને અમેરિકા આ ત્રણેય દેશ એવા છે જે ભારત પાસેથી અત્યારે યાનની ખરીદી કરી રહ્યા છે. આ વર્ષે ખેડૂતોને હજી આશા છે કે કપાસના ભાવ 1800થી 2000 રૂપિયા મળશે, પરંતુ ખેડૂતોને દબાવવા માટે બજારમાં ભારે ઉથલપાથલ કર્યું છે. જે રીતે વેપારીઓ, જીનર્સો, મિલ માલિકો અને સરકારે જે બેદરકારી વર્તાવી છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. તો મિત્રો, એક તો આ વર્ષે ભર ઉનાળે પણ વારંવાર માવઠી ચાલી રહ્યા હોવાથી ભાવ ઉપર અસર કરી રહ્યું છે, જેમાં આ વર્ષે 40થી લઈને 41 લાખ ગાંસડી ઉત્પાદન ઘટે તેવી શક્યતાઓ વ્યક્ત કરી હતી. તેમાં સૌથી વધારે ઉત્પાદન ગુજરાતમાં 90થી લઈને 95 લાખ ગાંસડીનું થાય તેવી ધારણાઓ છે. અને શુક્રવારે ન્યૂયોર્ક cotton વાયદામાં ભારે ભરખમ કડાકા સાથે વાયદો તૂટીને 78 સેન્ટે થઈ ગયો હતો, પરંતુ આજે વાયદો 80.50 સેન્ટે રન કરી રહ્યો છે. બીજી તરફ આ વર્ષે સરકારે બેદરકારીના કારણે વાયદા મોડા ચાલુ કર્યા હતા. તે ઉપરાંત નિકાસ પર પ્રતિબંધ હતો. આયાત ફ્રી હોવાના કારણે નિકાસ કરતાં જાજી આયાત થઈ ગઈ હતી, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. તે ઉપરાંત ખેડૂતોને પણ ખરેખર કપાસનો ભાવ 1800થી 2000 રૂપિયા મળશે તો ફાયદો થશે, જેના કારણે સરકાર હવે ટેકાના ભાવ વધારીને તેની ક્વોલિટી મુજબ 1800થી 2000 રૂપિયા કરે તો જ કંઈક સારું થઈ શકે. તો મિત્રો, જે અત્યારે બજાર છે તે ટૂંકા દિવસોમાં એટલે કે 15 દિવસમાં 40થી 50 રૂપિયા વધઘટ સાથે વેપારો ચાલુ રહેવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, 20થી 25% ખેડૂતો એવા છે જેમણે 1800 ઉપરના ભાવ લેવા માટે હજી મક્કમ છે. શું એવા ભાવ થશે તે એક મોટો પ્રશ્ન છે, પરંતુ આ વખતે જે રીતે વેપારીઓ, જીનર્સો, મિલ માલિકો અને સરકારની મિલીભગતના કારણે ખેડૂતો દબાઈને 1500થી 1700માં કપાસની ખરીદી કરી રહ્યા છે. બીજી તરફ આ વર્ષે કુદરત રૂઠી ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ વખતે ભર ઉનાળે પણ ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે અને વારંવાર માવઠા થઈ રહ્યા છે. હાલ પણ એક માવઠું સક્રિય છે. રૂ ઉત્પાદનમાં જુદા જુદા ઘણા અંદાજો છે અને અમારા અંદાજ પ્રમાણે માર્ચ એન્ડિંગ સુધીમાં 90થી 200 લાખ ગાંસડીની આવક થઈ હતી. ત્યારબાદ અત્યાર સુધીમાં 225થી 240 લાખ ગાંસડીની આવક થઈ હોવાનો સમાચાર મળી રહ્યા છે. અને ભારતીય રૂ માર્કેટમાં એક બાબત તો નક્કી છે કે ભારત ઉત્પાદન ઘટે કે વધે તેના આધારે તેજી મંદી થઈ શકતી નથી, પરંતુ રૂ બજારની સ્થિતિ અને માંગ કેવી છે તેના આધારે તેજી મંદી નક્કી થતી હોય છે. છેલ્લા કેટલાક વર્ષથી ભારત જીનર્સ અને સ્પિનિંગ મિલોની કપાસની માર્કેટની સરખામણીએ એકંદરે સસ્તું મળતું રહ્યું છે. ભારતીય જીનર્સો અને સ્પિનિંગ વર્લ્ડમાં રૂ મોંઘું મળી રહ્યું હોવાથી પ્રોડક્ટ મોંઘી થઈ રહી છે અને ભારત cotton પ્રોડક્ટ ક્વોલિટી સુધારી બ્રાન્ડિંગ કરવામાં આવી છે, જે રીતે ભારત cotton પ્રોડક્ટ વિશ્વ બજારમાં વેચાઈ શકે તેમ છે. એક વિચિત્રતા એ પણ છે કે ભારત રૂ આયાત 11% ડ્યુટી ભરીને થઈ રહી છે. આ ફ્રી ડ્યુટી એગ્રીમેન્ટના કારણે cotton યાર્નની ફ્રી ડ્યુટી આવી રહી છે. આ બાબત તમામ એસોસિએશન દ્વારા રજૂ કરવામાં આવી છે, તેની કોઈ અસર થતી નથી. ભારતમાં રૂની આવક આગામી એક મહિના દરમિયાન 1.30થી 1.40 લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે. ત્યારબાદ આવકો ઘટી રોજિંદા 1 લાખ ગાંસડીની થશે. ત્યાર સુધી રોજિંદા ભાવ 1.30થી 1.40 લાખ ગાંસડી રહે ત્યાર સુધીનો ભાવ 61,500થી લઈને 63,000 ખાંડી રેન્જમાં ચાલશે. ત્યારબાદ રોજિંદા 1 લાખ ગાંસડીની આવકો થશે ત્યારે ભાવ 64થી 65,000 થશે, પરંતુ 70,000ની શક્યતાઓ થોડી ઓછી દેખાઈ રહી છે. 61,000ની નીચે જો જાય તેવી શક્યતાઓ હાલ સાવ ઓછી દેખાઈ રહી છે. ભાવની વાત કરીએ તો તેની ક્વોલિટી મુજબ હલકા મીડિયમ હોય તો તેનો ભાવ 1450થી 1500 અને સારા કપાસના ભાવ 1500થી 1600 અને A1 અને 4G કપાસ હોય તો તેના ભાવ 1600થી 1690ના બોલાતા હોય છે અને ગામડે બેઠા 1600થી 1660ના અને 4Gના કપાસના ભાવ 1680 સુધીના બોલાઈ રહ્યા છે. પરંતુ હાલ હજી પણ ખેડૂતો મક્કમ છે અને વેચવાલી સાવ ઓછી જોવા મળી રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું કપાસના એક નવા સર્વે સાથે. ખેડૂત મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. જય જવાન, જય કિસાન.